જય ગૌ માતા. આજે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ ગૌલોકવાસી જેરામભાઈ પોપટભાઈ લીલાના દિવ્ય આત્માના મોક્ષાર્થે તેમના પુત્ર નટવરલાલ લીલા તથા લીલા પરિવારના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવી, તેમને લીલો ઘાસચારો અર્પણ કર્યો અને વાછરડાના વોર્ડમાં બીમાર, મા વગરના અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.